તો હેલો દોસ્તો, કેમ છો બધાય? બધાને હર હર મહાદેવ અને શ્રાવણ મહિનાની બધાને હાર્દિક શુભકામના. આજે અમે જઈ રહ્યા છીએ ઘેલા સોમનાથ. તો ઘેલા સોમનાથ અમે જઈ અને તમને મંદિરનો ઇતિહાસ અને મંદિરના મહત્વ વિશે જણાવીશું. તો તમે વિડીયોમાં બને રહ્યો તો તમને ફૂલ માહિતી અમે આપીશું. તો દોસ્તો, મહાદેવના મંદિરનો ઇતિહાસ બહુ મોટો છે. તો ઇતિહાસ વેરાવળ સોમનાથ મંદિરની સાથે જોડાયેલો છે. અને ત્યાં એક મંદિર છે ડુંગર માથે, એ મીનળ દેવીનું મંદિર છે. એમને પણ આ મંદિરમાં ઘણો પણ એમને ભોગ દીધો છે ને એમને સમાધિ ત્યાં છે ડુંગર ઉપર, એ અમે તમને બતાવીશું. તો આ મંદિર બચાવવામાં તો ઘણા ઘણા બધા જ્ઞાતિનો હાથ છે, તો અમે તમને બતાવીશું. તો ત્યાં જઈ ને આપણે કોકને પૂછ્યું, પછી આપણે કહીશું, જણાવીશું કે આ મંદિર વિશે જણાવો અને આ મંદિરનો ઇતિહાસ શું છે અને મહાદેવને મંદિર બચાવવા માટે એમને કેટલો કેટલો ભોગ દીધો છે અને શું શું ત્યાં ઘટના બની છે એ વખતની. મેં ગૂગલમાં જોયું ત્યારે તો મને એવું જોવામાં આવ્યું કે આ મંદિર 15મી સદીનું મંદિર છે. આવું આ ઘેલા સોમનાથ મંદિર છે, ઘેલા નદીના કાંઠે એ મંદિર 15મી સદીનું મંદિર છે. તો આપણે ત્યાં જઈએ અને આ મંદિરનો મહિમા જાણીએ. હા, જવાનો રસ્તો છે મંદિર તરફ. આ છે દરવાજો મંદિર તરફ જવાનો. જય જય મહાદેવ. તો બાપુ એમને સાંડલો કરી દીધો છે, તો જય મહાદેવ બાપુ. તો આ છે મંદિર. તો હવે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો અંદર દર્શન કરાવશે, કરાવવા દેશે, મોબાઈલ લઈ જવા દેશે, તો અમે તમને.
જય મહાદેવ.
સોમનાથ મહાદેવ.
બાપુને આપણે પૂછ્યું મંદિરનો ઇતિહાસ પછી.
શ્રી ઘેલા સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ, બરોબર?
હા.
શ્રી ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસ 15મી સદી 1457ની આસપાસ, બરોબર? ભૈરવ પ્રભાસર વાસ આવેલા સોમનાથ.
હા.
મંદિરને લૂંટવા માટે, મંદિરનો નાશ કરવા માટે એ સમયે એ સમયે મોહમ્મદ ગજની એ 2-3 વાર હુમલો કર્યો, પરંતુ એમાં નિષ્ફળતા મળી. આ સમયે જુનાગઢના ઉપર રાજ કરતા મહિપાલસિંહ, એની દીકરી કુમારી વિમળદેવી, વિમળદેવી જે ભક્તિ અને તલ્લીન હતા શિવ ભક્તિમાં, અને મુસ્લિમ રાજાઓથી બચવા તેમને શિવલિંગની સ્થાપના ભૂગર્ભમાં એટલે ભોયરામાં કરી અને ત્યાં પૂજા કરતા. કર્મકાંડ બધું ભોયરાની અંદર માતાજી કરતા. શિવલિંગ આ જૂની સોમનાથની લિંગ આવી છે.
જૂની.
પહેલા સોમનાથ ભાંગી નાખ્યું હતું, તે પછી તો કેટલે સોમનાથ બન્યા લિંગુ, પણ જૂનું આ હતી અહીંથી લઈ ગઈ માતાજી. ભોળાનાથ અપાર શ્રદ્ધા હતી, પરંતુ 1457ની સાલ આસપાસ ગુજરાત ઉપર મોહમ્મદ જાફરી ચડાઈ કરીને આવ્યો કે આ લિંગનું પતન કરી નાખે, બરોબર ખંડિત કરી નાખે. એ સમયે માતાજીને સપનામાં આવ્યા કે આનું ગમે તે કરવું. એ વખતે ભોયરામાંથી લિંગ ઘેલો નામનો વાણિયો અને માતાજી લિંગ લઈને નીકળી ગયા પાલખીની અંદર.
પાલખી.
ગામડે ગામડે ફરી ફરી એ આમ લડીમાં મરી ગયા કે આ ઘેલા નદી, ઘેલા સોમનાથ એના નામથી પડ્યું, એનું નામ ઘેલો હતો એટલે ઘેલા સોમનાથ કહેવાનું, અને આ ઘેલા નદીનું નામ ઘેલા કહેવાનું.
હા,
આ એનો પુરાણ ઇતિહાસ.
આવડા મંદિરનો ઇતિહાસ.
હે, આ મંદિર
આ મંદિરનો ઇતિહાસ. તો બાપુએ તમને જણાવ્યું મંદિરનો ઇતિહાસ. તો તમે બાપુનું નામ આપણે પૂછી લઈએ, બાપુનું નામ શું છે?
વિસાવદર સત્તાધાર મનહરભાઈ ગરાસરા વ્યાસ.
જય મહાદેવ.
મહાદેવ મહાદેવ. ચાલો રેડી.
તો દોસ્તો, અત્યારે આરતી પૂરી થઈ રહી છે. તો એને શહીદ સ્મારક છે, જે પાળિયા છે, જે મંદિરમાં જે લડતા લડતા પોતાનો જીવ ગુમાવ્યો છે, તો જેમને હું દેખાડું તમને. ચાલો મારી સાથે. આ છે બગીચો. મહાદેવ મહાદેવ મહાદેવ. જે લોકો જે મંદિર બચાવવા માટે જે પોતાનો જીવ ગુમાવ્યો હતો તે લોકોના મૂર્તિ છે, જે પાળિયા છે એ અહીંયા છે, તો તમે જોઈ શકો છો. વાંચવામાં તો બહુ લાંબો વિડીયો થઈ જાય, તમે સ્ટોપ કરીને વાંચી લેજો.
તમે સ્ટોપ કરીને વાંચી લેજો, વાંચવામાં તો બહુ ઝાઝો ટાઈમ ગયો રહેશે. કહેવાય છે કે આ જે લોકો રહ્યા, આ બધા જે મંદિર બચાવવા માટે આ બધાને પોતાનો જીવ ગુમાવ્યો છે. અને જે રાજાની દીકરી હતા મીનળ દેવી, તેમની સમાધિ ડુંગર ઉપર છે, કે તે અમે તમને હવે બતાવીશું. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. એમને પણ આ મંદિરમાં બહુ ખૂબ મોટા મોટો હાથ એમનો છે અને બધાએ થઈ અને મંદિર બચાવ્યું હતું. તો સોમનાથ હતું એ ત્યારે બાપુએ તમને ઇતિહાસ જે તમને પેલા જણાવ્યો, આ બધી ઘટના છે. તો તમે આગળ વિડીયોમાં.
હવે અમે ડુંગર ચડી ગયા છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હા, જે ડુંગર ઉપર ચડવાનો જે ગેટ છે મેન, અને આ છે પગથિયા, અમે ચડી રહ્યા છીએ. આપણે જે તરસિંગડા આપણે ડુંગર ચડ્યા હતા, આ જો આને શું કહેવાય, ડોલ કાકીડો વચ્ચે આવી ગયો. તમે જે મંદિરનો ઇતિહાસ તો તમે બાપુ પાસે સાંભળ્યો, અને હવે ડુંગર ઉપર આ મીનળ દેવીની સમાધિ છે એ આપણે જોવા જઈ રહ્યા છીએ અને ઉપરનો નજારો પણ બતાવીશું. પગથિયા ઝાઝા તો નથી, પણ તોય થાકી રહીશું, કારણ કે આપણે થોડીક તકલીફ છે ચડવામાં, એટલે વાંધો તો નહીં આવે. આપણે થોડોક ચડી ગયા છે, ઘડીક થોડીક વાર ઊભા રહી જઈએ. અહીં બેસવા માટે સરસ જગ્યા છે, તો બેસી જઈએ. અહીંથી જોવો મંદિરનો નજારો, પૂરું સોમનાથ આખું દેખાય. અને આ છે મંદિર સોમનાથનું, ઘેલા સોમનાથ. હા, થોડીક વાર બેસ્યું છે, પછી ડુંગર ચડી તમને દર્શન કરાવીશું અને સમાધિ પણ બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે પાછું ચાલુ કરી દીધો છે ચડવાનું, પોરો ખાઈ લીધો છે. હવે હા, ચડી ગયા, ચડવામાં આવી ગયા છીએ. ઝાઝો છે નહીં ડુંગર, એટલે ચડી તો હબ જઈશું, પણ થોડું કેવા રહેશે ચડવામાં. પગથિયા પણ મસ્ત બનાવી નાખ્યા. પૂરો સોમનાથ.
ચડી રહેવા આવ્યા છીએ આપણે. મંદિર આવી ગયું છે, આખું છે નહીં, આ છે મંદિર. તો આપણે મંદિર તો ચડી ગયા છીએ, દર્શન કરવા જઈએ. અહીંથી નજારો જોવો તમે. આ છે ધૂણો, આ છે સમાધિ.
મોટા સોમનાથથી જે શિવલિંગ અહીંયા આવ્યા હતા ને અહીં આગળ સ્થાપના કરી હતી. સ્થાપના કરીને પછી અહીં આગળ મીનાદેવી પ્રગટ સમાઈ ગયા.
જે આ મંદિર ઓલું વેરાવળ સોમનાથ એમ
મોટા સોમનાથથી શિવલિંગ લઈને આવ્યા,
શિવલિંગ લઈને આવ્યા ને સ્થાપના કરી,
સ્થાપના કરી મીનાદેવી સમાઈ ગઈ.
પછી અહીં કણે સમાઈ ગયા.
એટલે સમાધિ ઉપર છે.
બરાબર. તો આ દાદાએ એમ કહેતો એમ કે આ મંદિરનો ઇતિહાસ તો તમે જાણી લીધો. તો આ રીતનું હતું જે શિવલિંગની સ્થાપના કરી અને પછી અને આ કણે સ્થાપના કરી.
એ મંદિર છે જ્યાં માતાજીનો થાળ,
હા, રાજકોટ
માતાજીનો થાળ હોય
માતાજીનો થાળ પણ છે અને
ત્યાં માતાજીની સમાધિ,
આ માતાજીની સમાધિ છે અને આ એમના પાદુકા ચરણ, આ માતાજી.
બે પગલા.
તો હવે અમે નીચે જઈ રહ્યા છીએ. નીચે જઈ અને પ્રસાદી લેવી છે. પછી પ્રસાદ લેવા જઈએ એટલે તમને મળીશું. પ્રસાદમાં શું શું છે તમને બતાવીશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
તો પ્રસાદ લેવા અમે આવી ગયા છે. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આ જો બધા પ્રસાદ લે છે.
મહાદેવ મહાદેવ. પાણા લેવા હું પણ હવે મારા નાખો.
એક જ વાર હોય.
આ બાજુ લાઈન ખાલી, આ બાજુ જાઓ પહેલા. આ લાઈન બે ખાલી.
છે જો પ્રસાદ. તો હવે અમે પ્રસાદ લઈને તમને મળીશું, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો અમે પ્રસાદી લઈને આવી ગયા છીએ અને તમે જોયું આગળ વિડીયોમાં તમને ઘેલા નદી બતાવું, જે ઘેલા સોમનાથ કહેવાય છે. ઘેલા નદી એ તમે આ જો, આ નદી છે ઘેલા નદી. આ ઘેલો નદી છે, જ્યાં સોમનાથના કારણે ઘેલો નદી પડી ગયો છે. આ બાજુ પણ તમને બતાવું, ઘેલો નદી છે. જો તમે આ બાજુ મંદિર છે, ઝાડવા છે એટલે નહીં બતાય. અને આ બાજુ છે નદી. એટલે આ સોમનાથ ઘેલો, ઘેલા સોમનાથ, તો સોમનાથ આ રીતે ઘેલા સોમનાથ નામ પડ્યું છે આ મંદિરનું. અને
દોસ્તો, અમે અત્યારે દર્શન કરીને આવ્યા છીએ અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો તમને વિડીયો કેવો લાગ્યો? મહાદેવના દર્શન કર્યા અને આમ મંદિરનો ઇતિહાસ તમે પણ જાણ્યો અને અમે પણ જાણ્યો. તમને જો વિડીયોમાં મજા આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે તમને વિડીયોમાં જે ટોપિક મજા આવી હોય એમાં કોમેન્ટ કરજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને બધાને હર હર મહાદેવ. અને આવા નવા વિડીયોમાં આવતા રહેશે, તમારે ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો બધાને હર હર મહાદેવ અને જય માતાજી. તો આવજો.
Oh, these brothers my guys, know that we fly, know that they ride or die. Why they wanna move like that? Why you want?